હાલો, ગુડ મોર્નિંગ, જય માતાજી. એક નવા વિડીયોમાં ફરીવાર તમારું સ્વાગત છે. અને આજે તારીખ છે 23 તારીખ, એટલે કે આજે સાંજે lacy dro ખોલવાનો છે. શ્રી સિદ્ધ રામપુરી ગૌશાળા ટ્રસ્ટ દ્વારા જે લાભાર્થી રાખેલો હતો એ આજે સાંજે ખોલવાનો છે. કોના કિસ્મત ખોલે છે, કાળી ગાડી એટલે કે બ્લેક સ્કોર્પિયો, 51 ટ્રેક્ટર, એ કોના કોના નસીબ છે. તો અમે એજન્ટો છીએ અને બહુ સારો અમારા ઉપર જેમણે વિશ્વાસ કર્યો એમની કાલે અડધી ટિકિટો અમે જમા કરાવી, આગળ વિડીયોમાં તમે જોયું છે. અને આજે પણ અત્યારે જે કાલની રાતની લખવાની ચાલુ હતી, અત્યારે જઈને જમા કરાવવાની છે. વ્લોગમાં તમે બન્યા રહેજો. અને સાંજે કોના કિસ્મત ખુલે છે એ તો હવે સાંજે ખબર પડશે 11 વાગે. તો બસ તમે બન્યા રહેજો. અહીંથી હવે સીધા જવાનું છે શ્રી સિદ્ધ રામપુરી ગૌશાળાએ જવાનું છે, ત્યાં ટોકનો જમા કરાવવાની છે. અને મારી સાથે એજન્ટ છે અમારા જગમાલભાઈ, પછી પાછળ રવિરાજ ઊભા છે, મારા મોટાભાઈ ભરતભાઈ અને એક બીજો મારો ભાઈ છે. એટલે બધા અમે ત્યાં જઈએ છીએ. સાંજે લાઈવ થવાનું છે આ જ ચેનલ ઉપર. એટલે મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ ના કરી સબસ્ક્રાઈબ કરી દેજો. હવે સીધા ત્યાં જઈને મળીએ છીએ અને બધાના ટોકન એકદમ કમ્પ્લીટ રીતે અંદર અમે નાખ્યા છે.
ઉત્તમસિંહ રાવતાજી ઢાકા 68 કૂપન જમા કરાવે છે.
તો આજે લકી ડ્રો થશે તો આ સગડોળાની બધી ટિકિટો નાખશે અને પછી મિક્સ થઈ અને જે આ સ્ટેજ બનાવ્યું છે અહીંયા ભવ્ય લોક ડાયરા સાથે કરવાનું છે.
ધન્યવાદ.
આની અંદર નાખીને પછી સાંજે ડ્રો કરવામાં છે અને કોના કિસ્મત ખોલે એ તો ખબર નહીં.
દેવસીભાઈ રાતાણી રાપર. હલો હલો, ચાવડા ભરતભાઈ ભાણાજી અસાસણ 100 કૂપન જમા થઈ ચૂકી છે અને એમના ઓનર છે ભરતભાઈ સરપંચ મડાલ. પ્રકાશભાઈ રાજગુરુ સ્ટેજ પર આવે. હમણાં એજન્ટ શ્રી મુંજિયાદર લાલાભાઈ સુવાભાઈ અસાસણ 100 કૂપન હિસાબ સહિત જમા થઈ ચૂકી છે. એમના ઓનર છે ભરતભાઈ સરપંચ મડાલ. મેજિયાદર ભરતભાઈ અદ્ભુતજી અસાસન 3 બુક 150 કૂપન હિસાબ સહિત જમા થઈ ચૂકી છે.
અમારા પંકજભાઈ માળી સ્ટેજ ઉપર હાજર થાય. પંકજભાઈ માળી. અમારા લાઇટિંગ માસ્ટર સ્ટેજ ઉપર એમની લાઇટિંગની વ્યવસ્થા કરાવે. જે અમારા લાઇટ છે અને અહીંયાથી કહેવાય કે આપણે જવું છે સ્ટેજ ઉપર, અંદર લાઇટની વ્યવસ્થા કરાવે. અમારા એજન્ટ છે રબારી વિષ્ણુભાઈ લવાણા, 100 કૂપન હિસાબ સહિત જમા થઈ ચૂકી છે અને એના ઓનર છે પીપી માળી. અમારા એજન્ટ છે માનાજી સાવરિયા ધાનેરા, 8 બુક 400 ટોકન જમા થઈ ચૂક્યા છે. માનાજી સાવરિયા, એમના ઓનર છે પરમભાઈ ચૌધરી. સિંહ દરબાર નાણી સરસ 5 બુક ભરી છે, 250 કૂપન હિસાબ સહિત જય જમા થઈ ચૂકી છે. એમના ઓનર છે અશોકભાઈ દરજી, રાજેશભાઈ દરજી. અમારા એજન્ટ છે કિરણભાઈ પ્રજાપતિ, કિરણભાઈ જોશી દેલવાડા, 1 બુક 56 કૂપન હિસાબ સહિત જમા થઈ ચૂકી છે. એમના ઓનર છે ઇન્દુભાઈ વાળી અને એમના મેઇન ઓનર છે જયેશભાઈ વાળી.
ભાઈ વિડીયો વાળા ભાઈ પેલી બાજુ જતા રહો.
અમારા જયદીપભાઈ રાજપુરોહિત રામપુરા.